કૃષ્ણમૂર્તિજીના એક વિડીયોમાં સાંભળ્યું હતું કે રૂટિન જેવી કાંઈ વસ્તુ નથી, એમ કુદરતમાં બધું નવું નવું જ નિર્માણ જ થાય છે. તો એમનું કહેવાનું સંદર્ભ શું હતું?
રૂટિન એટલે શું એમ?
રૂટિન જેવી કાંઈ વસ્તુ નથી. એટલે આપણે પ્રશ્ન કોઈએ કર્યું કે અમે તો પણ રોજ એ જ સમજો ટાઈમે ઉઠીએ અને પછી દાંત ઘસવાનું, નાહવાનું, બ્રશ કરવાનું ને એટલે શું જે પણ આપણા કામ કરીને પછી કામ જાઓ, તો એ દિવસના એમ બધું વસ્તુ તો એક જ છે. તો પછી એ રૂટિન જેવી કાંઈ વસ્તુ નથી, એમનું શું અર્થ હતું?
રૂટિન જેવી વસ્તુ નથી. સામાન્ય લોકો એમ કહે છે કે રૂટિન જેવી વસ્તુ છે, સવારથી સાંજ લગીને અમારા ફિક્સ કાર્યક્રમો હોય છે, એમાં દરરોજ રિપીટેડલી એકને એક અમે કરતા હોય છીએ. તો તમે કેવી રીતે ના પાડો છો કે આ રિપીટેડ કાંઈ નથી એમ? એટલે આપણે એના ત્રણ વિભાગ કરીએ કે રિપીટ થાય છે આપણા મનના લેવલ ઉપર બધી વસ્તુ રિપીટ થાય છે. કુદરતના લેવલ ઉપર નિરંતર પરિવર્તન ચાલે છે, એટલે પ્રતિક્ષણે આપણા સેલો બેલો બધું બદલાય છે. એટલે એક આપણા મનના લેવલ ઉપર પુનરાવર્તન એકને એક રૂટીન જે હાલે છે એ છે. પ્રકૃતિના લેવલ ઉપર નિરંતર ચેન્જીસ છે. આજની સવાર જેવી, આજની જે સવાર જેવી છે, હવે કાલની જે સવાર આવશે એક્ઝેક્ટ આવી નહીં હોય, એક્ઝેક્ટ બપોર છે એ આવા ટાઈપે નહીં હોય. આપણી મેન્ટાલિટી, આપણું અંદરનું તત્વ, બહારની પ્રકૃતિ, બધી વસ્તુ બદલાઈ ગઈ છે. એટલે એક વસ્તુ થઈ કે પ્રકૃતિના સ્તર ઉપર નિરંતર ચેન્જીસ થાય છે, પણ એ પ્રકૃતિના સ્તર ઉપર જે નિરંતર ચેન્જીસ થાય છે એની આપણને બહુ ખબર નથી. આપણે આપણા મનના સબ્જેક્ટિવિટીમાં, મનના મળખામાં ફસાઈ ગયેલા છીએ, એટલે બધું એકનું એક લાગે છે. પ્રકૃતિના ફિલ્ડની અંદર એ બધી વસ્તુ પરિવર્તન પામતી લાગે છે. લગભગ અમુક સેલો અમુક કલાકમાં, અમુક દિવસમાં, એક દિવસની અંદર નષ્ટ થવાવાળા, 7 દિવસે નષ્ટ થવાવાળા, એની એ રીતે એના ક્રમો છે. અને એટલે એક પ્રકૃતિનું પરિવર્તનશીલતા છે, મનના સ્તર ઉપર નિરંતર એકને એક વસ્તુ છે. અને હવે આત્માના સ્તર ઉપર શું છે?
હવે આત્માના સ્તર ઉપર, આત્માનું જે સ્તર છે, કોન્શિયસનેસનું જે સ્તર છે, એની અંદર તો નિત્ય નવીન, બધી વસ્તુ નિત્ય નવીન છે. એ જ્યારે પોતાની આંખથી જોવે છે ત્યારે હરખું નથી એની આગળ, કારણ કે એ તત્વ છે એ નિત્ય નવીન છે. એ આ પ્રકૃતિની અંદર જે ચૈતન્ય તત્વ, પરમ તત્વ, શાંતિનું તત્વ, આનંદનું તત્વ, જુદા જુદા તત્વ જે આ જે તત્વો છે, એટલે આ જે તત્વ છે એમાં નિત્ય નવીનતા છે. એ વસ્તુ એકની એક જોવે છે, પણ એને એ વસ્તુ જોવા દ્વારા કંઈક નવા જ પ્રકારની સમજ ઉત્પન્ન થાય છે, નવા જ પ્રકારની understanding ઉત્પન્ન થાય છે. એટલે હવે કૃષ્ણમૂર્તિ જે રીતે કહેવા માંગે છે એ રીતે એ છે કે આત્મા કોન્શિયસનેસની અંદર જે રહેવાવાળો હોય એ કોન્શિયસનેસની, એટલે કરી છીએ આપણે routine જ, સવારથી સાંજ લગીન routine કર્મ કરી છીએ, પણ routine કર્મ કરનાર, routine જે કર્મ છે એની અંદર આપણું આઈડેન્ટિફિકેશન વિચાર સાથે છે, અને આઈડેન્ટિફિકેશન વિચાર સાથે હોવાથી એ routine લાગે છે. હવે આ જે આપણું આઈડેન્ટિફિકેશન આની હારે વિચાર હારે છે, એને બદલે આપણું કનેક્શન જો કોન્શિયસનેસ આપણા અંદરના ડિવાઇન તત્વ, અંદરનો અનુભવ કરનારની સાથે આપણે જોડવામાં આવે તો routine હોવા છતાં, સવારથી સાંજ લગીનની પ્રવૃત્તિ એકને એક હોવા છતાં જોડાણ તમારું હાયર હારે હોવાથી એ બધી વસ્તુ નિત્ય નવીન લાગશે. દરેક વસ્તુની અંદર તમને લર્નિંગ થશે. પ્રતિક્ષણ, પ્રકૃતિની પ્રતિક્ષણ તમને કંઈક શીખવીને જશે, તમને મેચ્યોર કરીને જશે, તમને જીવનની સમજણ આપીને જશે. એ રીતે નિત્ય નવીન છે એ એક સ્ટાઇલ છે. એટલે આપણે ત્રણ રીતે જોયું. એક મનના સ્તર ઉપર નિત્ય એકને એક પ્રવૃત્તિ છે, પ્રકૃતિના સ્તર ઉપર નિત્ય આજે જે સવાર ઉગી, આજે જે સૂર્ય ઉગ્યો, બીજા દિવસે એવો સૂર્ય નથી, બીજા દિવસે પૃથ્વી એ જગ્યાએ નથી. તો એ પ્રકૃતિના સ્તર ઉપર તો નિત્ય પરિવર્તન હાલે છે, પણ એ નિત્ય પરિવર્તનને જોવે કોણ, સમજે કોણ? કોઈ સમજે નહીં. એ એમ જ લાગે કે આ મનના સ્તર ઉપર જીવી છીએ એટલે આ પ્રકૃતિ પણ પરિવર્તન પામે છે એવું દેખાતું નથી. એટલે આપણે હવે ઓલા કોન્શિયસનેસને જ્યારે ટચ કરીને ત્યારે બધું નિત્ય નવીન દેખાય. એકને એક વસ્તુ છે બધી એકને એક વસ્તુ છે. સવારમાં ઉઠવાથી માંડીને ચા પીવાથી માંડીને કર્મ કરવાની બધી, પણ એનો આખું જે જોનાર છે એનો એ દાખલ થવા દ્વારા એને પ્રતિક્ષણે કંઈ ને કંઈ લર્નિંગ થાય છે, કોઈ ને કોઈ પ્રકારનું લર્નિંગ થાય. અને આ લર્નિંગ છે, આ જે જુદા જુદા વિચારોના જે શેડ છે એ બધું એના માટે નિત્ય નવીન છે. એમ એ રીતે એનું કહેવાનું છે.
ડિવાઇન તત્વને જ્યારે ટચ કરી છે, બધું આનંદમય થઈ જાય છે, શાંતિમય થઈ જાય છે, પ્રેમમય થઈ જાય છે. બધી વસ્તુ કેમ આમ લોઢું હોય ને સોનું થઈ જાય, એમ બધી વસ્તુ જીવંત થઈ જાય, જીવંત.